એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો ત્રેવીસથી એક હજાર પાંચસો અગિયાર સુધી, ઘઉં લોકવાન પાંચસોથી પાંચસો ને બાવન સુધી, ઘઉં ટુકડા ચારસો ત્રાણુંથી છસો પંદર સુધી, બાજરી ત્રણસો પંચોતેરથી પાંચસો અગિયાર સુધી, તુવેર એક હજાર નવસોથી બે હજાર ત્રણસો સાઠ સુધી, ચણા પીળા એક હજાર એકસો સિત્તેરથી એક હજાર બસો ને એક્યાસી સુધી, ચણા સફેદ એક હજાર પાંચસોથી બે હજાર બસો સુધી, અડદ એક હજાર સાતસો એકસઠથી એક હજાર નવસો પંચાણું સુધી, મગ એક હજાર છસોથી બે હજાર વીસ સુધી, વાલદેશી એક હજાર પાંચસોથી એક હજાર નવસો પચાસ સુધી, વટાણા નવસોથી એક હજાર છસો ત્રીસ સુધી, શિંગદાણા એક હજાર છસોથી એક હજાર સાતસો સુધી, મગફળી એક હજાર એકસો વીસથી એક હજાર બસો પચાસ સુધી, તલ બે હજાર છસો પચાસથી બે હજાર નવસો પચાસ સુધી, એરંડા નવસો પચાસથી એક હજાર સત્તાણું સુધી, અજમો એક હજાર પાંચસોથી ત્રણ હજાર સિત્તેર સુધી, સોયાબીન આઠસો પચાસથી નવસો પાંચ સુધી, કાળા તલ બે હજાર આઠસો સાઠથી ત્રણ હજાર બસો સુધી, લસણ બે હજાર ચારસો પંચોતેરથી ત્રણ હજાર એકસો પચીસ સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર છસો સુધી, સૂકા મરચાં એક હજાર આઠસોથી બે હજાર છસો પચાસ સુધી, વરિયાળી એક હજાર સોથી એક હજાર નવસો સાઠ સુધી, જીરું પાંચ હજારથી છ હજાર બસો ને બાણું સુધી, રાઈ એક હજાર સોથી એક હજાર ચારસો ને અડતાલીસ સુધી, મેથી એક હજાર ત્રીસથી એક હજાર ચારસો ને પચાસ સુધી, રાયડો નવસોથી એક હજાર તોતેર સુધી, ગવારનું બીજ નવસો નેવુંથી એક હજાર પચીસ સુધી, રજકાનું બીજ એક ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને સિત્તેર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. અને જો તમે કોઈપણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.